નમસ્કાર મિત્રો, ચીનના લિયાઓનિંગ પ્રાંતમાં એક રેસ્ટોરન્ટમાં આગ લાગવાથી 22 લોકોના મોત થયા છે અને 3 લોકો ઘાયલ થયા છે. સોશિયલ મીડિયા પર એક વીડિયો સામે આવ્યો છે, જેમાં એક ઇમારતમાંથી આગની જ્વાળાઓ નીકળતી જોવા મળી રહી છે. આ ઘટના પાછળના કારણો હજુ સુધી જાણી શકાયા નથી. ચીનના સરકારી મીડિયાના અહેવાલો અનુસાર આગ સ્થાનિક સમય મુજબ બપોરે 12 કલાકને 25 મિનિટે લાગી હતી. સોશિયલ મીડિયા પર શેર કરાયેલા વિડીયોમાં લોકો ઘટના સ્થળેથી ભાગતા જોઈ શકાય છે. આગ લાગવાની સાથે જ તાત્કાલિક ઇમરજન્સી સેવાઓ આગને કાબૂમાં લેવા માટે ત્યાં પહોંચી ગઈ હતી, પરંતુ આગ એટલી ભયાનક હતી કે 22 લોકોએ જીવ ગુમાવ્યા. ચીનમાં ઔદ્યોગિક અકસ્માતો વારંવાર થાય છે. સામાન્ય રીતે આ તાલીમના અભાવે અથવા સ્ટાફ દ્વારા તેમના વરિષ્ઠ અધિકારીઓના દબાણમાં સલામતી સુવિધાઓનો અવગણનાને કારણે થાય છે. આવી આફતો પાછળના કારણો નબળી જાળવણી કરાયેલ માળખાકીય સુવિધાઓ, ગેરકાયદેસર રીતે સંગ્રહિત રસાયણો, અગ્નિશામક માર્ગો અને અગ્નિશામક સાધનોનો અભાવ વગેરે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.